જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને થાઇરોડની તકલીફ છે, થાઇરોડની તકલીફ એટલે કે આપણી શ્વાસ નળીની સામેની બાજુ એક પતંગિયા આકારની ગ્રંથિ હોય છે જેને થાઇરોડ ગ્રંથિ કહેવામાં આવે છે અને આ ગ્રંથિનું કામ આપણા શરીરના હોર્મોન્સના સ્તરમાં વધારો ઘટાડો કરવાનું છે. એટલા માટે અમુક લોકોને થાઇરોડના કારણે વજન વધી રહ્યો હોય, વજન ઘટી રહ્યો હોય, આવી તકલીફ થતી હોય, એટલા માટે થાઇરોડ ગ્રંથિને નિયંત્રણમાં રાખવી ખૂબ જરૂરી છે. જો તમે પણ ઈચ્છતા હોય કે વગર દવા ઇન્જેક્શન વગર તમારી થાઇરોઇડ ગ્રંથિ છે તે નિયંત્રણમાં રહે અને થાઇરોઇડના કારણે તમને જે પણ પ્રકારની બીમારી થાય તેનાથી તમને છુટકારો મેળવવો હોય તો તેના માટેની એક અદ્ભુત મુદ્રા બતાવું છું, જે મુદ્રા તમારે સવાર સાંજ ફક્ત 10 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાનું છે, જેથી તમારી થાઇરોઇડ ગ્રંથિ છે તે આપોઆપ નિયંત્રણમાં આવી જશે અને થાઇરોઇડના કારણે તમને જે પણ પ્રકારની તકલીફ થાય છે તેનાથી પણ તમને છુટકારો મળી જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા લોકોનો મને વારંવાર મેસેજ આવે છે કે થાઇરોઇડના કારણે વજન વધી રહ્યો છે, વજન ઘટી રહ્યો છે અથવા તો વેઇટ લોસ થાય છે, ફરીવાર થાઇરોઇડના કારણે વજન છે તે વધી જાય છે. અમુક લોકોના એવા મેસેજ આવે છે કે થાઇરોઇડના કારણે વજન સાવ ઘટી રહ્યો છે, થોડીવાર વજન છે તે થોડો ટાઈમ ડાયટ કરે છે, અમુક પ્રકારનું ફાઈબર, વિટામિન, મિનરલ્સવાળો ખોરાક લે છે તો વજન વધે છે, તો થાઇરોઇડના કારણે ફરીવાર વજન છે તે ઘટી જાય છે અને થાઇરોઇડના કારણે તે લોકોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. આ મુદ્રા તમારે સવારે ભૂખ્યા પેટે અને સાંજે ભૂખ્યા પેટે ફક્ત 10 મિનિટ કરવાની છે, અદ્ભુત રિઝલ્ટ મળશે. થાઇરોઇડના દર્દીઓ આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. આ મુદ્રા કેવી રીતના કરવાની છે? અનામિકા આંગળી હોય છે, જોઈ શકો છો તમે, તેને તમારે અંગૂઠા સાથે જોડી લેવાની છે. જે અનામિકા આંગળી હોય છે તેને અંગૂઠા સાથે આવી રીતના જોડી લેવાની છે. આ મુદ્રાનું નામ છે સૂર્ય મુદ્રા. સૂર્ય મુદ્રામાં તમારે સવારે 10 મિનિટ ખાલી પેટ અને સાંજે તમારે ખાલી પેટ 10 મિનિટ ઘૂંટણ ઉપર હાથ રાખી આંખો બંધ કરી અને આ મુદ્રામાં તમારે 10-10 મિનિટ સવાર સાંજ ભૂખ્યા પેટે બેસવાનું છે. અને એક વાત યાદ રાખજો કે મુદ્રા હંમેશા તમારે સવારે વહેલા ઉઠીને કરવાની છે, શાંત વાતાવરણમાં કરવાની છે, ઘોંઘાટવાળા વાતાવરણમાં તમારે મુદ્રા નથી કરવાની. જેમ તમે શાંત વાતાવરણમાં મુદ્રા, પ્રાણાયામ, યોગ કરશો એટલે તમને અદ્ભુત રિઝલ્ટ મળશે. સૂર્ય મુદ્રા અનામિકા આંગળીને અંગૂઠા સાથે જોડી લેવાની છે અને આ મુદ્રામાં તમારે ઘૂંટણ ઉપર હાથ રાખી અને સવાર સાંજ 10-10 મિનિટ બેસવાનું છે. એક મહિનો દિવસ ટ્રાય કરો, તમારી થાઇરોઇડ ગ્રંથિ છે તે આપોઆપ નિયંત્રણમાં આવી જશે. થાઇરોઇડના કારણે જે તમને વજન વધી રહ્યો છે, વજન ઘટી રહ્યો છે, થાઇરોઇડના કારણે તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની તકલીફ થઈ રહી છે તેનાથી જડ મૂળમાંથી છુટકારો મળી જશે. અને થાઇરોઇડના દર્દીઓને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે.